આઈડિયા વિડીયો આંગણવાડી અને બાલવાટિકાના બાળકોના માતાઓ માટે. નમસ્તે, આજની મીટિંગમાં ઉપસ્થિત દરેક માતાઓનું હાર્દિક સ્વાગત છે. આશા છે ગયા અઠવાડિયે બજારમાં ગપશપ આ વિષય પર આપવામાં આવેલ વિડીયોની જાણકારી, બાળસખી ચેટબોટનો સવાલ તથા ઉંમર પ્રમાણે આપવામાં આવેલ વર્કશીટ પર તમે તમારા સમૂહમાં ચર્ચા કરી આ પ્રવૃત્તિ બાળકોને કરાવી હશે. તમારા વિચાર અને અનુભવ અમને જરૂરથી જણાવો. ચાલો હવે આજના કામની શરૂઆત કરીએ. ત્યાં સુધી વિડીયોને અહીં રોકો. ચાલો હવે આગળની પ્રવૃત્તિ કરીએ, જેનું નામ છે કરીને જોઈએ. દરેક માતા લાઇનમાં ઊભા રહે. તેમની સામે ટેબલ પર કપડાં સૂકવવાની ક્લિપ અને કાગળના કપ મૂકો. લીડર માતાના 1, 2, 3 બોલવાની સાથે દરેક માતા ક્લિપની મદદથી કપને એકની ઉપર એક કપ મૂકી ટાવર બનાવવાનો પ્રયત્ન કરશે. જે માતા સૌથી ઊંચો ટાવર બનાવશે તે જીતી જશે. આ રમત રમો ત્યાં સુધી વિડીયોને અહીં રોકો. હવે આગળની પ્રવૃત્તિ કરીએ, જેનું નામ છે કંઈક નવું શીખીએ. માતા પિતા પોતાના બાળકોને હંમેશા સુરક્ષિત રાખવા માંગતા હોય છે. વર્તમાન સમયમાં બાળકોને સારા અને ખરાબ સ્પર્શ વિશેની માહિતી પણ આપવી જોઈએ. ચાલો તેના વિશે વધુ માહિતી મેળવીએ. બાળકોને સારા સ્પર્શ અને ખરાબ સ્પર્શ વિશે કેવી રીતે સાવચેત કરવા? બાળકોને કહો કે તેઓ તમને ઘટિત ઘટનાઓ વિશે બધું કહી શકે. બાળકો અને માતા પિતા વચ્ચે પ્રેમાળ અને વિશ્વાસુ બંધન બનાવવું જરૂરી છે, જ્યાં બાળકો ડર્યા વગર તમને કંઈ પણ કહી શકે. બાળકોને શરીરના જુદા જુદા ભાગો વચ્ચેનો તફાવત સમજાવો, જેમ કે શરીરના કેટલાક ભાગો હંમેશા કપડાથી ઢંકાયેલા હોય છે અને માતા પિતા સિવાય તે ભાગોને કોઈ સ્પર્શ કરી શકતું નથી. જો કોઈ તેમને ખોટી રીતે સ્પર્શ કરવાનો પ્રયત્ન કરે છે તો હેરાન કરનારથી ડરવું નહીં, પરંતુ તેમને એવું ન કરવા કહો. તેનાથી બચવા માટે બૂમ પાડતા શીખવો, જેથી આસપાસના લોકો તેની ચીસો સાંભળીને તેની મદદે આવી શકે. બાળકોના વર્તન પર નજર રાખો. જ્યારે બાળકો સાથે કંઈક ખોટું થાય છે ત્યારે તેમના વર્તનમાં ફેરફાર જોવા મળે છે. આવી સ્થિતિમાં તેનું મન વાંચવાનો પ્રયત્ન કરો અને તેની સાથે ખુલીને વાત કરો. તેઓ 2.5થી 3 વર્ષના થાય છે ત્યારે શાળામાં જવાનું શરૂ કરી દે છે. બાળકને તેનું નામ, માતા પિતાનું નામ, ઘરનું સરનામું અને એક બે ફોન નંબર યાદ કરાવી દેવા જોઈએ. નાના બાળકો કોઈપણ વ્યક્તિ પર સરળતાથી વિશ્વાસ કરી લે છે, એટલા માટે તેમને જણાવવું જરૂરી છે કે તેઓ જેમને ઓળખતા નથી તેમની સાથે ક્યાંય ન જાય અને તેમના દ્વારા આપવામાં આવેલી કોઈપણ વસ્તુ લેવી જોઈએ નહીં. બાળકોને આશ્વાસન આપો કે જ્યારે પણ તેમને કોઈનો સ્પર્શ ખરાબ લાગે છે ત્યારે તે સૌથી પહેલાં તમને જણાવે. માતા પિતા માટે આ વિશે બાળક સાથે વાત કરવી જેટલી મુશ્કેલ છે એટલી જ બાળકોને આ બાબતને સમજવી મુશ્કેલ છે. તેથી આ બાબતો બાળકોને ધીરજ અને આરામથી સમજાવો. સમાજમાં બનતા બાળકો સાથેના જાતીય અપરાધને જોતા સુરક્ષિત વાતાવરણ આપવું ખૂબ જ મહત્વપૂર્ણ વિષય બની ગયો છે. આ વિડીયોનો ફાયદો તમને કેવી રીતે થઈ શકે છે દરેક માતા વારાફરતી સમૂહમાં જણાવે. ચાલો હવે આગળની પ્રવૃત્તિ કરીએ, જેનું નામ છે ઘરે જઈને બાળકોને કરાવો. ઘરે મજેદાર રમત. 1. ધ્વનિ ઉત્પન્ન કરવાવાળી વસ્તુઓ લો, જેમ કે ચાવી, ચમચી, ઘંટડી વગેરે. બાળકના આંખે પટ્ટી બાંધો. કોઈ એક અવાજ કાઢો અને તેનો અંદાજ લગાવવા માટે કહો. અને બીજું, બાળકને આસપડોશમાં ફેરવો. પ્રાણીઓને ઓળખવામાં મદદ કરો, જેમ કે તેનું નામ, રંગ, તેઓ શું ખાય છે, ક્યાં રહે છે, તેમનો અવાજ વગેરે. આપવામાં આવેલ વર્કશીટમાં બાળકની ઉંમર પ્રમાણે પ્રવૃત્તિઓ આપવામાં આવી છે. તેને સમજો અને બાળકોને કરાવો. શું બાળકોને આપવામાં આવેલ પ્રવૃત્તિ અને વર્કશીટ કરવામાં મજા આવી કે નહીં તેના અનુભવો અમને જરૂરથી જણાવો. આજની પ્રવૃત્તિઓ અહીં પૂરી થાય છે. આવી જ નવી જાણકારીઓ અને પ્રવૃત્તિઓ સાથે આવતા અઠવાડિયે ફરી મળીશું. ત્યાં સુધી તમારું અને તમારા બાળકોનું ધ્યાન રાખજો. ધન્યવાદ.